છેલ્લા એક દાયકાથી નમકીન, ફ્રાઇમ્સ અને વેફર્સની દુનિયામાં રાજકોટ અને ગુજરાતને અનોખા જ સ્વાદ અને ઉત્તમ ક્વોલિટીની લોકોની પહેલી પસંદગી બની રહેલી કંપની વડાલીયા ફૂડ્સ દ્વારા હવે ન્યૂ રાણીપમાં 20મી ડિસેમ્બર શુક્રવારથી એક વધુ ફ્રેન્ચાઇઝીસ આઉટલેટનું લોન્ચિંગ થવા જઈ રહ્યું છે. અમદાવાદના આરજેડી આર્કેડ, ખોડિયાર મંદિર રોડ, ન્યૂ રાણીપમાં વડાલીયા ફૂડ્સ દ્વારા એક વધુ ફ્રેન્ચાઇઝીસ આઉટલેટનું ઉદ્ઘાટન અમદાવાદના પ્રતિષ્ઠિત લોકોની ઉપસ્થિતિમાં થવા જઈ રહ્યું છે. સિમેન્ટ ક્ષેત્રે દેશભરમાં નામના ધરાવનાર હાઈ બોન્ડ સિમેન્ટ ગ્રુપની જ કંપની વડાલીયા ફૂડ્સ દ્વારા આવતીકાલે 20મી ડિસેમ્બરના દિવસે શરૂ થનારા આઉટલેટ દ્વારા વડાલીયા ફૂડ્સ કંપનીની સિદ્ધિમાં એક વધુ પીંછું ઉમેરાયું છે. વડાલીયા ફૂડ્સ દ્વારા છેલ્લા એક વર્ષમાં ફ્રેન્ચાઇઝીસ અને કંપની આઉટલેટ શરૂ કરવાની શૃંખલામાં અમદાવાદ, વડોદરા, આણંદ, ભરૂચ, કોડીનાર, પૂના, નાથદ્વારા, ભાવનગર, જામનગર, વેરાવળ, ખંભાળિયા, સોમનાથ, જુનાગઢ, ધોરાજી, જેતપુર, ગોંડલ, હળવદ, ઉપલેટા, જસદણ અને સુરતમાં આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યા છે, જ્યારે અમદાવાદનું આ ચોથું આઉટલેટ કંપની શરૂ કરવા જઈ રહી છે. વડાલીયા ફૂડ્સની 150થી વધુ પણ વધારે પ્રોડક્ટ આ આઉટલેટ ઉપર ઉપલબ્ધ બની રહેશે, એટલે કે ફરસાણ અને નમકીનના શોખીનો માટે ખરીદી માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન બની રહેશે. કંપની વિશે વિશેષ માહિતી આપતા વડાલીયા ફૂડ્સના ડાયરેક્ટર મિતભાઈ વડાલિયા તેમજ સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે વડાલીયા ફૂડ્સ દ્વારા હાલ 150 જેટલી નમકીન, વેફર્સ, ફ્રાઇમ્સ, ફરસાણ, ખાખરા અને પાપડ વગેરે પ્રોડક્ટ લોન્ચ કરવામાં આવી છે. વડાલીયા ફૂડ્સની તમામ આઇટમો લોકોને પસંદ પડી રહી છે. કંપની ક્વોલિટીમાં માને છે અને એટલે જ શ્રેષ્ઠ ક્વોલિટી અને લોકોને પરવડે તેવી કિંમતમાં તમામ પ્રોડક્ટ ઉપલબ્ધ કરવામાં આવી છે. એક જ આઉટલેટ પરથી વડાલીયા ફૂડ્સ તમામની 150 જેટલી અલગ અલગ આઇટમો અહીં ન્યૂ રાણીપ સ્થિત ફ્રેન્ચાઇઝીસ આઉટલેટ ઉપર ઉપલબ્ધ બનશે. ફ્રેન્ચાઇઝીસ આઉટલેટ વિશે વાતચીત કરતા મિત્તલભાઈ વડાલિયા અને કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે પ્રથમ તબક્કામાં રાજકોટ શહેરમાં ગાંધી ચેમ્બર, ગોંડલ રોડ, બોમ્બે હોટેલ નજીક પ્રથમ રિટેલ આઉટલેટ શરૂ કરવામાં આવ્યો હતો, જેને ભારે સફળતા મળ્યા બાદ રાજકોટ શહેરના 14 સહિત અનેક શહેરોમાં આઉટલેટ લોન્ચ કરીને લોકોને વડાલીયા ફૂડ્સની વિવિધ આઇટમોના સ્વાદનું ઘેરું લગાડ્યું છે. આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતના અનેક શહેરોમાં હજુ વધુ ફ્રેન્ચાઇઝીસ આઉટલેટ ખોલવામાં આવશે. કંપની ભવિષ્યમાં માત્ર ગુજરાતના જ નહીં પરંતુ પાન ઇન્ડિયામાં પોતાના ફેક્ટરી તેમજ ફ્રેન્ચાઇઝીસ આઉટલેટ શરૂ કરી રહી છે. મિતભાઈ વડાલિયા તેમજ કેતનભાઈ તન્નાએ વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર ભારતમાં નમકીન અને ફ્રાઇમ્સનું વિશાળ માર્કેટ છે.
સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતમાં પણ કરોડોનું માર્કેટ ધરાવતા આ બિઝનેસમાં અમે લેટેસ્ટ ટેકનોલોજી અને ફૂલ્લી ઓટોમેટિક પ્લાન્ટ સાથે પ્રવેશ કર્યો હતો. 5.5 એકરમાં પથરાયેલા કંપની પ્લાન્ટમાં તમામ પેકિંગ તેમજ નાઇટ્રોજન સાથે પેક કરવામાં આવે છે, જેથી પ્રોડક્ટ ઉપર વાતાવરણની કોઈ જ અસર થતી નથી. આ તમામ પ્રોડક્ટને 0% કોલેસ્ટ્રોલ પર બનાવવામાં આવી છે. સામાન્ય રીતે આ પ્રકારની પ્રોડક્ટ સ્કૂલના બાળકો તેમજ યુથ જનરેશન વધારે પસંદ કરતા હોય છે, ત્યારે તેમની હેલ્થનું પણ પૂરેપૂરું ધ્યાન કંપની દ્વારા રાખવામાં આવ્યું છે. કંપનીની પ્રોડક્ટ વિશે જણાવતા કેતનભાઈએ વધુમાં જણાવ્યું હતું કે વેફર સેગમેન્ટમાં આઠ જેટલી ફ્લેવર્સ, નમકીનમાં 20 પ્રોડક્ટ, ફરસાણમાં 20 પ્રોડક્ટ, ફરાળીમાં 15 પ્રોડક્ટની રેન્જ, ફ્રાઇમ્સ આઠ પ્રોડક્ટ્સ રેન્જ, સાથે જ પાપડ પણ ઉપલબ્ધ છે. હમણાં જ કંપની દ્વારા બેકરી પ્રોડક્ટ્સ પણ શરૂ કરવામાં આવી છે, જેમાં મિલ્ક જીરા ઇલાયચી ફ્લેવર્સમાં રસ્ક શરૂ કરવામાં આવેલ છે અને ટૂંક સમયમાં cream roll, cupcake, wafer biscuit વગેરે શરૂ કરેલ, જેનું રાણીપ ખાતે ફ્રેન્ચાઇઝીસ આઉટલેટ લોન્ચિંગ ઉપર ખુશી વ્યક્ત કરતા કંપનીએ જણાવ્યું હતું કે અમારી સૌથી વધુ ચાલતી પ્રોડક્ટ્સ ચાટ સ્ટ્રીટ વેફર ઉપર કંપની દ્વારા બોગો ઓફર મૂકવામાં અને આશા છે કે આ વિસ્તાર નજીક રહેતા લોકોની સાથે સાથે અમદાવાદની જનતાને ફરસાણ, નમકીન, વેફર્સ, ફ્રાઇમ્સ સહિતની આઇટમો માટે હવે અન્ય જગ્યા ઉપર જવું નહીં પડે અને લોકોને મનપસંદ તમામ પ્રોડક્ટ એક જ જગ્યા ઉપર ઉપલબ્ધ બની રહેશે. ન્યૂ રાણીપ ખાતે શરૂ થઈ રહેલા આ ફ્રેન્ચાઇઝીસ આઉટલેટ ઉપર ફ્રેન્ચાઇઝીસ હેડ દીપકભાઈ ગરચર દ્વારા ઉદ્ઘાટન પ્રસંગે 25%ની સ્પેશિયલ છૂટ તારીખ 5/1/2025 સુધી મળશે તેવી જાહેરાત કરવામાં આવેલી છે અને આ છૂટનો બધી જ સ્વાદ પ્રિય જનતાને લાભ લેવા અનુરોધ કર્યો હતો અને અમદાવાદ શહેરની તમામ જનતાને પધારવા વડાલીયા ફૂડ્સ તરફથી હાર્દિક નિમંત્રણ આપવામાં આવ્યું છે.
મારું નામ કેતન તન્ના છે. એઝ એ સીઈઓ વડાલીયા ફૂડ સાથે જોડાયેલો છું. આ અમારો અમદાવાદનો ચોથો સ્ટોર છે ને ગુજરાતનો 50મો સ્ટોર છે. અહીંયા અમે લોકો 150 પ્લસ પ્રોડક્ટ રેન્જ અહીંયા પ્લેસમેન્ટ કરેલી છે, અહીંયા ડિસ્પ્લેમાં રાખેલી છે, જેમાં ફોર લેયર નાઇટ્રોજન પેક્સ છે, સ્ટેન્ડી પેક્સ છે, કન્ટેનર્સ છે, જાર પેકિંગ છે, વેક્યુમ પેક્સ છે, જેમાં અમે લોકો ચિપ્સ છે, બનાના ચિપ્સ છે, દરેક પ્રકારના ફરસાણ છે, નમકીન છે, પાપડ છે, ખાખરા છે, વેફર બિસ્કિટ છે, કચોરી છે, ડ્રાય ભાખરી છે. આ બધી જ પ્રોડક્ટ રેન્જ અહીંયા એક જ પ્લેટફોર્મ ઉપર અમદાવાદની પબ્લિક માટે સ્ટાર્ટ કરેલી છે. અને આના લોન્ચિંગ ટાઈમે અમે લોકો અત્યારે 12 દિવસ માટે 25% રેગ્યુલર એમઆરપી પર ડિસ્કાઉન્ટ આપેલું છે, જેથી કરીને લોકો મેક્સિમમ પ્રોડક્ટ રેન્જ પરચેસ કરી
એક તો અમારી સ્પેશિયાલિટી છે અમારી ક્વોલિટી. અમે ક્વોલિટીને હું એક અલગ રીતે હું તમને પ્રેઝન્ટ કરીશ. અમારું સરનેમ પોતે વડાલિયા છે અને બ્રાન્ડનું નામ બી વડાલિયા જ રાખ્યું છે. શું કામ? એનું એક રીઝન છે, કારણ કે અમારા દાદાએ અમને એક સ્પેશિયલી કીધું હતું કે જો તમારી પોતાની સરનેમ પાછળ લાગેલી હશે ને, તો કોઈ દિવસ ક્વોલિટીમાં બાંધછોડ નહીં કરો. અને અમારી ફ્લેગશિપ પ્રોડક્ટ છે જે ચિપ્સ છે અને ઘણી ખરી એવી બાઇટિંગ્સની પ્રોડક્ટ બી છે. પછી યુનિક આપણે જે નોર્મલી બધા નમકીનમાં ના મળતું હોય, કાજુ બિસ્કિટ છે, પછી વેફર બિસ્કિટ છે, અલગ અલગ ટાઈપના વેરિયન્ટ્સ, મફિન્સ છે. પછી આપણે ભાવનગરી ગાંઠિયા, વણેલા ગાંઠિયા. જે વણેલા ગાંઠિયા એક યુનિક આઇટમ છે જે બધી નમકીન ઇન્ડસ્ટ્રીમાં બધા પાસે નથી હોતું. એક સક્સેસફુલ વેન્ચર છે ફ્રેન્ચાઇઝ સ્ટોરનું. અમને સારો બધા પબ્લિક તરફથી રિપ્લાય બી મળે છે, ઘણા રિવ્યૂઝ બી સારા મળે છે. એટલે અમદાવાદમાં આ અમારો ચોથો સ્ટોર છે અને આખા ગુજરાતમાં 50મો સ્ટોર છે.